અત્યારે જવાનો પ્લાન બનાવ્યો છે બણભા ડુંગર. તો હું ને આવો બે જાય છે બણભા ડુંગર. તો મિત્રો, અત્યારે કામરેજ ચાર રસ્તા પૂગી જશે અને વરસાદ આંબી ગયો છે, તો હવે રેનકોટ પહેલા બણભાના ગેટે પૂગી જશે ને આ છે બણભાનો ગેટ ને અહીંથી અંદર જઈને એટલે ડુંગરો શરૂ થાય. ફાઇનલી તો ચડવાની શરૂઆત કરી દીધી છે. જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં ને મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે બપોર થઈ જશે ને ખાઈ પીને નવરા થઈ જશે ને અત્યારે જવાનો પ્લાન બનાવ્યો છે બણભા ડુંગર. તો હું ને આવો બે જાય છે બણભા ડુંગર. તો હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો ને આગળ શું થાય છે તમે જોવો. જવું ને?
હા હો ભાઈ, જવાનું હોય ને. એટલા દિવસના પ્લાનિંગ કરવી છે.
પ્લાન બહુ મહિના દીથા લગભગ હાલે છે, બણભા ડુંગર જવું, બણભા ડુંગર જવું. તો આજ ફાઇનલી શું કહેવાય, મોકો મળી ગયો છે એમ બણભા ડુંગર જવાનો. તો બણભા ડુંગર જઈ, તમે જોડાયેલા રહો. તો અત્યારે કારખાને આવ્યા હતા રેનકોટ લેવા, કેમ કે અહીંયા વરસાદ આવે તો વાંધો ન આવે ને, પલળીએ નહીં. તો ભાઈ જતા રેનકોટ લેવા, તો રેનકોટ લઈ લીધા છે. તો હવે કન્ટિન્યુ બણભા ડુંગર. તો મિત્રો, અત્યારે ઊભા હતા ચશ્મા લેવા. આ ચશ્મા લઈ લીધા છે આપણે, ભાવાઈ ન લીધા. લગ્યા કરે ને?
હા હો ભાઈ, છે.
કેમ પણ?
ભાવ જવડો દીધો ને તો ચશ્મા.
હા, તો હાલો હવે નીકળીએ બણભા ડુંગર સાઈડ. તો કન્ટિન્યુ જોડાયેલા રહો. તો મિત્રો, અત્યારે કામરેજ ચાર રસ્તા પૂગી જશે ને અત્યારે ગૂગલમાં સર્ચ મારી છે રસ્તો કી સાઈડ છે. પહેલી વાર જાય છે એટલે ખબર ન હોય ને, ને ગૂગલમાં સર્ચ મારતા મારતા જાય છે. તો હવે જોઈ. તો મિત્રો, અત્યારે કામરેજ વિસ્તાર વરસાદ આંબી ગયો છે, તો હવે રેનકોટ પહેરી લઈએ, નકર પાછા હેરાન થાવું, પલ્લી જાવું ખોટા.
હા.
તો રેનકોટ પહેરી લઈએ હવે.
લેવા જ મળ્યો તો પણ.
આગળ છે વરસાદ હો, એમ લાગે તો. તો હાલો ફટાફટ રેનકોટ પહેરી લઈએ. તો મિત્રો, રેનકોટ પહેરી લીધો ને વરસાદ ભાગી ગયો. રેનકોટ પહેર્યો એટલે વહી ગયો વરસાદ. શું કરવું હવે? તો હાલો હવે નીકળી, રેનકોટ પહેરી લીધો છે અને હવે ધીમે ધીમે હાલી આગળ.
મિત્રો, અત્યારે રસ્તામાં વચ્ચે પોરો ખાધો છે. કાંઈક ગામ આવ્યું છે, પણ કયું ગામ હોય કઈ નામ ના આવડતું. તો હજી 17 કિલોમીટર બાકી છે અહીંથી. 3 તો અહીંયા ને અહીંયા વાગી ગયા. 3 વાગ્યે પગવાનો વિચાર હતો, પણ હવે રસ્તો ખરાબ છે વચમાં, બહુ રસ્તો ખરાબ હતો એટલે મોડું થઈ ગયું. હવે 4 વાગી જાય એવું લાગે છે. તો કાંઈ નહીં, જોડાયેલા રહો, હવે પોગી જાય ધીમે ધીમે, બીજું હું. તો મિત્રો, બણભા ડુંગર પૂગી ગયા ને વરસાદ આવે છે કાંઈ જોરદાર આવતો હતો આગળ.
ટ્રાફિક
ટ્રાફિક એટલી છે હો, પણ આમ જો બણભા ડુંગર તો પૂગી જશે બણભા ડુંગર ને તો વરસાદ આવવા મળ્યો પાછો તો. એટલે ભાઈ પહેરી લે તું.
હવે નથી પહેરવો માઇન.
તો મિત્રો, બણભાના ગેટે પૂગી જશે ને આ છે બણભાનો ગેટ ને અહીંથી અંદર જાય ને એટલે ડુંગરો ચાલુ થાય. તો હાલો જાય અંદર. ઓહો, બહુ ઉપર છે હો ભાવા. ફાઇનલી તો ચડવાની શરૂઆત કરી દીધી છે. હા, આમ ચડાય છે હો. ઓહો, એ પવન એવો આવે હો, ટાટો ટાટો મજા આવે હો. અવાજ હરખો નહીં આવતો હોય મારો. હા, આમ ઉપર ચડવાનું. તો હાલો હવે ચડવા માંડી. હવે અહીંથી હરખું દેખાય. ઉપર પહોંચી ગયા ને હજી અડધે જ પૂગ્યા છે ને અહીંથી વ્યૂ આવે છે કઈ જોરદાર હો. રસ્તો તો હાવ કાસો છે. આગળ આવું છે. બહુ. ઓહો, તો અડધે ચડાય ત્યાં હા ચડી ગયો છે ને રસ્તો ભાઈ હાવ.
ખરાબ
એ ભાઈ, મને નથી ચડ્યું.
લે, પોરો ખાવાનું તે કીધું.
મેં કઈ કીધું નહીં.
હવે ઉપર ચડવા મળીએ હવે ધીમે ધીમે. હા, ચડી ગયો. હા, ચડ્યો એટલે જ બેઠો હતો. વીડીયો ચાલુ કર્યો એટલે ધોડવા માંડ્યો હતો. અત્યારે નીચે બેસી ગયો તો અહીંથી જોવો લોકેશન. માથેથી કોઈ આવે નહીં તો સારું કહેવાય, પછાડી દે. પવન એવો છે, ફગાઈ નાખે. મિત્રો, જરીક ચડી ત્યાં થાકી જાય. આજે પવન એટલો છે ને, ફોન ફગવાઈ જાય ને. ઓહો, આમ જો નીચે બધાય ચડે. હાવ એટલે હાવ આમ ચડો ને આમ ઉપર, હાવ આમ. કઈ દાદરા નહીં, દાદરા છે ઓલી સાઈડ, પણ એ બાજુ અમે ન આવેલા, આ બાજુ થી આવેલા. મજા આવે છે ને?
આમાં કેમ લાગે?
અહીંયા તો આમ જો એકાદું જણું તેડ્યું ને એટલે ડાયરેક્ટ નીચે, કે આ બાજુ કે આ બાજુ, એવું છે હાવ હો.
આમાં કરાય છે ભાઈ.
હા,
લહેર જ છે એટલે.
આવ રસ્તો એટલે જો કેવો. હાલો તો ઉપર ચડશું. હઈ, ઉપર ચડીએ હાલો. આમ જો લોકેશન. ઓહો.